મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. સાબરકાંઠાના અંતરિયાળ વિસ્તારમાં આરોગ્યની લાલિયાવાડી. ખેડબ્રહ્મા તાલુકાના વરતોલ ગામના આયુષ્ય મંદિરોમાં તાળા. ખેડબ્રહ્મા તાલુકામાં અંતરિયાળ વિસ્તારના મોટાભાગના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બંધ રહેતા હોવાનો સ્થાનિકોનો દાવો. ખેટવા પાસે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તાળા રહેતા આરોગ્ય વિભાગને કરાઈ રજૂઆત. સ્થાનિક જાગૃત નાગરિકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા માંગ્યો ખુલાસો. તાલુકા આરોગ્ય અધિકારીએ વાયરલને લઈને સ્ટાફ પાસે માંગ્યો ખુલાસો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે આવતા દર્દીઓને પડી રહી છે હાલાકી. ટ્રાઇબલ વિસ્તાર ખેડબ્રહ્મા, પોશીના, વિજયનગર તાલુકાના આરોગ્ય વિભાગની લાલિયાવાડી સામે લોકોમાં રોષ જોવા મળ્યો. અંતરિયાળ વિસ્તારમાં ફરજ બજાવતા આરોગ્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓને લીલાલહેર. ચાલુ દિવસોમાં અંતરિયાળ વિસ્તારમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બંધ રહેતા દર્દીઓને ભારે હાલાકી. ચંદ્રશેખર ભાવસાર, ખબરવડાલી, ખેડબ્રહ્મા.